ભૂકંપમાં દિવંગતની શાંતિ માટે શ્રી જૈન યુવક મંડળ સંચાલિત શ્રી મહાવીર અનુકંપા કેન્દ્ર દ્વારા અનુકંપા દાન કરવામાં આવ્યું. છવ્વીસમી જાન્યુઆરી બે હજાર એકના ભૂકંપમાં દિવંગત થયેલા તમામ આત્માઓના આત્મશ્રેયાર્થે શ્રી જૈન યુવક મંડળ સંચાલિત શ્રી મહાવીર અનુકંપા કેન્દ્ર દ્વારા આજરોજ તારીખ છવ્વીસ જાન્યુઆરી બે હજાર પચીસને રવિવારના રોજ અનુકંપાદાન કરવામાં આવ્યું હતું. દીપ પ્રાગટ્ય કરી દિવંગત શાંતિ માટે બે મિત્રો મૌન પાળી અનુકંપા કેન્દ્ર શરૂ કરવામાં આવ્યું હતું. સવારે ચા નાસ્તો તથા બપોરે ભોજન તથા જીવદયા ગાય માતાઓને નીલો ચારો, શ્વાનને લાડુ અને પક્ષીને ચણ વગેરે માનવ સેવા તથા જીવદયાના કાર્યો કરવામાં આવ્યા હતા. યુવક મંડળના તમામ સભ્યોનો સહકાર મળ્યો હતો. Report by Gani Kumbhar.
Arvindbhai Mehta. અમે શ્રી જૈન યુવક મંડળ સંચાલિત શ્રી મહાવીર અનુકંપા કેન્દ્ર ત્રેવીસ બાર બે હજાર સાતના શરૂ કર્યું છે. દર રવિવારે અનુકંપાદાન કરીએ છીએ. પર્વાધિરાજ પર્યુષણ પર્વમાં પણ આઠે આઠ દિવસ અનુકંપાદાન હોય છે. તે સિવાય ગાબડા વિતરણ, કોઈ પણ જરૂરતમંદને ક્યાંય પણ કોઈ તકલીફ હોય તો દવાનું વિતરણ, ફ્રૂટ વિતરણ હોસ્પિટલોમાં બધું જ કરીએ છીએ. આજે જ્યારે છવ્વીસમી જાન્યુઆરી બે હજાર એકમાં ભૂકંપ આવ્યો ત્યાર પછી દિવંગત આત્માઓના આત્મશ્રેયાર્થે દર છવ્વીસમી જાન્યુઆરીના અમે અહીંયા એક કેમ્પ ગોઠવીએ છીએ, જેમાં સર્વ વિવિધ દાતાશ્રીઓના સહયોગથી સવારે ચા નાસ્તો, બપોરે ભોજન, ગાય માતાને ચરો, શ્વાનને લાડુ, પંખીને ચણ, આમ અનેક પ્રવૃત્તિઓ કરી છીએ. અમારે આ મંડળમાં અમારા સંઘના ટ્રસ્ટીવર્યશ્રી બધાએ સાથ સહકાર આપે છે. જૈન યુવક મંડળના પ્રમુખ તથા દરેક સભ્યો પણ સાથ સહકાર આપે છે. અમારા મહાવીર અનુકંપા કેન્દ્રના બધા સભ્યો સાથ સહકાર આપે છે તથા સર્વ ગ્રામજનોના હોદ્દેદારશ્રીઓ તથા અન્ય સભ્યો બધા ખૂબ ખૂબ અમને સાથ સહકાર આપે છે. તે જ તેમનો સાથ સહકારથી જ અમે આજે આજે ફૂલે પાલ્યું છે અને આ અમારા ખૂબ ખૂબ બધાએ અઢારે આલમના દાન તરફથી દાન મળે છે અને એમને સૌનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
હું ભચાઉ જૈન સંઘના સભ્ય અશોક વોરા, મહાવીર અનુકંપા કેન્દ્રના સભ્ય તરીકે બોલું છું. શ્રી ભચાઉ જૈન યુવક મંડળ સંચાલિત આ મહાવીર અનુકંપા કેન્દ્ર જે અરવિંદભાઈએ આખી રૂપરેખા આપી છે, આ બે હજાર સાતથી આજે અઢાર વર્ષથી આ સંસ્થા એટલી ફૂલી ફાલી છે, એનો જો જસ હોય તો ખરેખર આ અમારા ભચાઉ જૈન સંઘના ટ્રસ્ટીગણ અને અમારા ભચાઉ જૈન સંઘના સભ્યો કે જે એક એક સભ્યો અને અમારું આ જૈન યુવક મંડળ આ ધર્મેશભાઈ મહેતાની આગેવાની નીચે એમને પણ અમને ખૂબ અને સહકાર મળી રહ્યો છે. અને બીજા નંબરમાં કે આ ભચાઉની અંદર જો આ છવ્વીસ જાન્યુઆરીનો મહાસેવા યજ્ઞ થતો હોય તો આની અંદર કોઈ નાત જાતના ભેદભાવ વગર આ ભચાઉ શહેર એક એવું છે કે જેને કહેવાય અઢારે નાતીનો અમને અહીંયા વિવિધ દાતાઓનું બેનર લગાલ પડ્યું છે અને એમના સહકારથી જ આજે સરસ મજાનું જેને કહેવાય સવારનો નાસ્તો અને ગરમા ગરમ પૌવા અને પાપડી, ચા, બિસ્કીટ અને લીલા મરચાં આજે સવારના અને બપોરનું પણ સરસ મજાનું અમારા ગણેશભાઈ કેટર્સવાળા, જે પોતે રાજસ્થાની મારવાડી છે, પણ એમને જે સેવાનો પ્રેમ અને લાગણીથી એવી રસોઈ સ્વાદિષ્ટ કે મોગરદાળનો દેશી ઘીનો લહ લહ તો શીરો અને સાથે મેથીના એવા ગોટા ભજીયા અને સોલે પૂરી અને ચણાનું શાક અને ખારી ભાત અને રાજસ્થાની ફૂલવડી આજે સાડા અગિયાર વાગે અત્રે ભોજન ચાલુ કરવામાં આવશે. આજે અમારા જૈન સંઘનો એક જ મકસદ છે કે આજે ભચાઉ શહેરમાં કોઈ પણ ભૂખી વ્યક્તિ ન રહેવી જોઈએ. આજે ખરેખર આપણે જોયો તો કે બે હજારનો જે આ ગોજારો ભૂકંપ થયો અને એમાં જે દેવગત થયેલ આત્માઓના આ આત્મશ્રેયાર્થે આજે સવારે સવા આઠ વાગે આ આ ભોજન સમારંભ ખુલ્લો મૂકવામાં આવ્યો છે. અને અમે આ ભચાઉ શહેરની ધર્મપ્રેમી સંસ્થા અને ભચાઉ શહેરના જે હોદ્દેદારો, રાજકારણીઓ, અમને ખૂબ જ એમના તરફથી, હરેક સંસ્થા તરફથી સહકાર મળે છે અને હરેક જ્ઞાતિના સહકારથી જ આ કેન્દ્ર ફૂલી ફાલ્યું છે. અને ગમે ત્યારે કુદરતી આફત હોય ત્યારે આ મહાવીરનો જે રથ છે એ તૈયાર થઈ જાય. ગમે એવું vavajodu હોય, અરે કોરોના કાળની અંદર દસ દસ હજાર માણસોને ભોજન આપ્યું હોય, દસ દસ હજાર માણસોને કીટ આપી હોય, તો ખરેખર આ ભચાઉ શહેરની જનતાનો હું ખૂબ ખૂબ આભાર માનીશ, વ્યક્ત કરીશ અને ખરેખર હું ખૂબ ખૂબ બધાનું અભિવાદન કરું છું. પત્રકાર પરિષદ, પત્રકાર મિત્રો મારા અત્રે જે આવી અને આ મહાવીર અનુકંપા કેન્દ્રને ખૂબ જ ફૂલી ફાલ્યું છે. સવારના મહેશભાઈ શાહ પણ અત્રે આવ્યા હતા, જયેન્દ્રભાઈ શાહ હતા અને વિનુભાઈ વોરા પણ અત્રે પધાર્યા હતા. અમારા સંઘના સભ્યો ખરેખર અમારા કને ખડે પગે હાજર હોય છે, એમનો પણ હું ખૂબ આભાર વ્યક્ત કરીશ. ભારત માતા કી જય.